નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે આવેલ ચતુરભાઈ ગંગાદાસ જનરલ હોસ્પિટલના તબીબોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે આવેલ ચરોતર મેડિકલ રિલીફ સોસાયટી સંચાલિત ચતુરભાઈ ગંગાદાસ જનરલ હોસ્પિટલ ઉત્તરસંડામાં સેવા આપતા ડોક્ટરોનું સન્માન સમારંભ યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભીખુભાઈ બી પટેલ, ચેરમેન, સીવીએમ વિદ્યાનગર, અંકુરભાઈ H Desai, DDIT university MD Nadiad, Charotar medical relief society ઉત્તરસંડાના પ્રમુખ જગદીશચંદ્ર આર પટેલ, ઉપપ્રમુખ ઋષિરાજ જે પટેલ, સેક્રેટરી કુંદનભાઈ જે પટેલ, ટ્રેઝરર ધર્મેશભાઈ એ પટેલ, વિપુલભાઈ પટેલ તથા ઉત્તરસંડા ગામના સરપંચ ઈશિતભાઈ પટેલ તથા વિદેશમાં રહેતા એનઆરઆઈ તથા હોસ્પિટલના રિટાયર્ડ કર્મચારીઓ વગેરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
ચરોતર મેડિકલ રિલીફ સંચાલિત ચતુરભાઈ ગંગાદાસ જનરલ હોસ્પિટલમાંથી ડૉક્ટર અનિલ ગજ્જર બોલું છું, ગાયનેકોલોજીસ્ટ. આવું કોઈ સંસ્થાએ કોઈ ડૉક્ટરોના સન્માન કર્યા હોય એવું બહુ ઓછું જોવા મળે છે અને અમારું જે હું આ સંસ્થામાં 22 વર્ષથી જોડાયેલો છું એઝ અ ગાયનેકોલોજીસ્ટ અને અમારી હોસ્પિટલમાં અત્યાર સુધીમાં જે પહેલાં 300-400 ડિલિવરી વર્ષમાં થતી હતી, એ અત્યારે 1600થી 1800થી 2000 ડિલિવરી દર વર્ષે થાય છે. તો અમારા કાર્યને બિરદાવીને સંસ્થાએ જે અમારું માન વધાર્યું છે એનાથી ખૂબ ખૂબ આનંદ થયો અને આશા રાખીએ કે અમારા કામને આ જ રીતે સંસ્થા ભવિષ્યમાં પણ બિરદાવે અને જેથી અમને કામ કરવાનો વધારે ઉત્સાહ આવે. અને અમારી સાથેનું જે ટીમ વર્ક છે, ડૉક્ટર અપૂર્વભાઈ મજુમદાર, એ પણ બહુ સારું કામ સર્જન ડિપાર્ટમેન્ટમાં કરી રહ્યા છે. આભાર.
સન્માન કર્યું કે ડૉક્ટરો અમારા એટલા સારા છે જેમને લીધે આ હોસ્પિટલ ચાલે છે. અને ડૉક્ટરોનું સન્માન તો ખરું, પણ અમારા જે બધા બોર્ડ મેમ્બર્સ છે એ બધાનું સન્માન, અડધાનું થયું ના થયું, પણ અમને બહુ જ સન્માન હું કરું છું એમનું. અને એ બંનેને લીધે અમારી હોસ્પિટલ આટલો પ્રોગ્રેસ કર્યો છે અને I am very happy to say that one this is one of the best hospital I have seen around here. I visited so many hospitals in this country, around the world and all, પણ આ જે ડૉક્ટરો છે અમારા અને જે બોર્ડ મેમ્બર્સ છે એમનો ઘણો ઘણો આભાર ને એમને લીધે આ ચાલ્યું છે બધું. Thank you.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.